રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? તો આ વ્લોગ હે રાજસ્થાનનો. તો આપણે ગયા હતા પહેલી વખત રાજેસ્થાન ફરવા. તો ધાંગધ્રા મેવડા હોટલ થઈ ગયા આપણે રાજેસ્થાન બાજુ હાલતા. અને આ વ્લોગના આવશે 2 થી 3 પાર્ટ, એટલે તમે એને બધાય વ્લોગ જોવા ભૂલતા નહીં. સવારમાં ગુડ મોર્નિંગ થઈ આપણે ઉદયપુર અને આપણે વ્લોગ જ આપણે ચાલુ જ કરી નાખ્યો. તો અહીંયા આપણે ધાંગધ્રા પણ એક બે ક્લિપ લીધી, પણ હાલો સ્ટાર્ટ થઈ ગયો. હાલો રૂમમાં આપણે દરવાજા બરવાજા બીજું કંઈ ભૂલી નહીં જઈએ ને? ના ના, હા બે હાલો સંપલ લાય અટલ બારા નીકળે એટલે જોઈ લો હે ને, એકદમ પહાડી પહાડ હે ને, નજારા નજારા. પાછળ રહી આપણે હોટલમાં રોકાણા હતા રાત. માન ટ્રાફિકમાં નીકળીને જો બધા ફોટા પાડવા આવતા રહ્યા. ના હે આપણે જલ મહેલ જયપુર હે ને, જોઈ લો નામ ઉપર તમને ખબર પડી જાય છે, પાણીમાં હે એટલે જલ મહેલ. હાલો બધા ફોટા પાડી લે અને આપણે હે ને હવે પછી હોટલ ગોતવાની. સવાર સવારમાં ગુડ મોર્નિંગ થઈ ગઈ આપણે જયપુરમાં. જોઈ લો બધા ઘડીક બહાર નીકળ્યા હતા, કારણ કે આ સવારના આપણે હે ને લગભગ રૂમ અંદર જ હતા. બિગ સિટી છે, મોટી જબર સિટી છે જયપુર. આખું ફરવાનું બાકી છે. કાલ આખો દી આપણે હેને ગાડીમાં જ રહ્યા. આજ સવારમાં જ બીજું બધું ઠીક, પણ આપણે એને ફરવા જવાનું ને તો આજે ચશ્મા ને એવું લઈ લઈએ અને આ ભાઈને લેવાનો છે બેલ્ટ, તો એ બેલ્ટ લઈ લે. તો થોડી ખરીદી કરી લે. આ જયપુરમાં કઈ ખરીદી કરતા નહીં, પણ આજ કરી લે. બધા છોકરા વહી ગયા અંદર, જો આર્યા બધાય ફૂલ એન્જોય કરે આ બધાય. અને ગાઈડ ભાઈ કરી નાખ્યા અને આપણે બધું દેખાડવાના હે ભાઈ. હાલો જીપ કરી નાખી.
अब यहाँ पे चक्कर क्या है ना, यहाँ प्रॉब्लम है पार्किंग का।
हाँ अच्छा,
मेन टूरिस्ट आता है बहुत घूमने,
तो भाई ने पार्किंग का सॉल्व कर दिया। हाँ, अब यहाँ तो भाई इसी भाई से पार्क करना भाई, मिलना सब जगह बहुत अच्छी तरह से घुमाएगा। थोड़ी हिंदी है पर चलेगी। चलो
सबसे बड़ा कैनन रखा हुआ है, तो देख ले जो एक ही बार चला।
જગ્યા હે તમે જોવા જ્યાં આપણે કરણ અર્જુન મૂવી નું શૂટિંગ થયું હતું. અમરેશ પુરીનો ઘોડો દોડે ના આવતો, આ ઈ જ જગ્યા જો તમને હે ને. અજમેર પેલેસ આવતા રહ્યા ને ગાડી પાર્કિંગમાં લાગી જઈ હે ને. હવે જો બધાય હવે ફરવા જવાનું છે અભી. ચલો ભાઈ ચલો ચલો. અભી હવે તમને હે ને આખું અંદર ફેરવશે. થોડું હિન્દી આયા છે ને બધા હિન્દી બોલે ને આપણે હિન્દી યાદ આવી જાય. 714 નો ચાંદલો કરી નાખ્યો હે. હવે પછી હજી ફરવાનું જ બાકી છે. અમર પેલેસ આવતા રહ્યા ને તમે પેલા દરવાજો જોવો હે ને, આખું ફાડી નાખ્યો દરવાજો તમને દેખાય હે ને. અમર પેલેસમાં આવતા રહીને આપણે જો રાજા મહારાજા જ્યાં લડાઈ ઉપર વહી જતા ને ત્યાં આપણે જો મહારાણી છે ને બધી આપણે આ જગ્યા આવતી હતી. એની સુરક્ષા માટે જો તમને ઉપર દેખાય જે આપણે માતાજી છે ને એની એમની સુરક્ષા બધા કરતા. તો માતાજી એટલે તમે સમજી જઈ જશે કોણ. તો હવે હે ને આપણે બીજું ફરવાનું હતું ભાઈ આપણે દેખ.
चंपालाल सपेरा।
100 વર્ષ જૂનો ઘડો તમને દેખાય, જોઈ લો. પાઈ લો ફોટો, હાલો જલ્દી. પેલેસમાં જો આપણે અહીંયા બધા સિપાહીઓ ઊભા રહેતા. આપણે બધું ફરીને આવતા જાય, લાસ્ટમાં મેં કીધા ચેક કરી લઈ. નીચે કોઈ આપણે આતંકવાદી ન કહેવાય, આપણે કોઈક બીજા રાજ્યને કોઈ હુમલો કરે તો અહીં જો તેલ નાખીને એમને આપણે હે ને ઓલા કરી નાખતા. બાકી હે બાકી હો પેલેસ બધું ફરીને આવતા રહીએ ને હવે પાછા જઈ બીજે ફરવા જઈએ. આપણે આ ભાઈ હેન્ડલ કરશે આપણને. જીપમાં જ ફરવાનું, હાલીને આપણે ફરવાનું, બહુ પૈસા આપણા પાસે. ચલો હવે પાછા હે ને આપણે હાલીને જવાનું થોડુંક છે, કારણ કે ગાડી ઘડીક નથી આવી, થોડુંક જ ચડવાનું. આ બધા હે ને. હા, થોડુંક હાલવી પડે, એક્સરસાઇઝ થઈ જાય. નાક રસ્તો પૂરો આપણે જો નારગઢ આવતા રહ્યા ને, નારગઢ ફોર્ટે જો આવતા રહ્યા ને, જોઈ લો આ તમને કેવું આખી સિટી દેખાય ને. નીચે જો છોકરા મેચ રમે છે, દેખાય તમને? જો આમ રહ્યા.
ના હોય.
આ રમવા જાવું
શોખ નથી આપણને.
હા અને તોપ નાગર ફોર્ટે તોપ જોવા મળી ગયો ને. આ હે ને નવ રાણીના આપણે હે ને જે ઘર હે તો એ ચેક કરવાનો. પૂરો આવતો રહ્યા ને જોઈ લો આ હે હવા મહેલ દેખાય તમને હે ને. અને પેલા તમે જુઓ ટ્રાફિક હે ને, જયપુરમાં ટ્રાફિક જ એટલી ગાંડી ટ્રાફિક છે ને. આ બધા હવા મહેલ જોવા આવે, જો આ બધી પબ્લિક છે ને હવા મહેલ જોવા આવે છે. આપણે છે ને બહાર ને હવા મહેલ જોઈ લીધો.
The next day.
તો આજ સવારમાં ગુડ મોર્નિંગ થઈ ગઈ આપણે જોધપુર. તો જોઈ લો આ હે ને આપણા હોટલમાં રોકાણ હતા. આ રે હોટલ હે, રૂમ તમને દેખાડું થોડુંક. મેં કીધું બહાર આવતો રહું બાલ્કનીમાં. જોઈ લો જોધપુર, આ જોધપુર હે, હજી થોડુંક આગળ જવાનું હે ભાઈ. અહીંયા આપણે જે હોટલે રોકાણ હતા જોધપુરમાં રાત છે ને, આપણે કઈ હોટલ રોકાણ તમને એકદમ દેખાડી દઉં. જો આ રે હોટલ આપણે રાત રોકાણ હતા, મસ્ત હોટલ હે. તમે એન્ટર થાય છે તારે જ આવશે. તો ફાઇનલી બધા હે ને આવતા રહ્યા આપણે મેરાનગઢ ફોર્ટ. હવે હે ને આપણે જો ગાડી પાર્કિંગ કરવા ગયા હે અને જો ભત્રીજો ને બધા પહોંચી ગયા હે. હું હે આઈ?
ધાંગધ્રાની દીકરીને ઘરે પહોંચી ગયા એમ કે.
અચ્છા, તો આ ભાઈ થોડોક ઇતિહાસ ખબર હે, આપણા ભત્રીજા મેં ઇતિહાસ બધે ખબર હોય.
આપણને કઈ ઢગન ઢાની ખબર નથી પડતી.
હા, આપણને કઈ ખબર નહીં, પણ જગ્યા એક નંબર હે, લોકેશન ફરતા હાલો જલ્દી. અંદર મોબાઈલ અલાવ હે કઈ નક્કી નહીં, પણ જઈ ટિકિટ કાઉન્ટરે આપણે હે ને ટિકિટ કપાઈ લીધી ને બહેનો આય ચાંદલો કઈ નહીં કોઈ.
હા, લઈ લે.
અને એકવાર તમે જુઓ વ્યૂ હે આખો મહેલ હે ફૂલ પૈસા વસૂલ કરી નાખવાના. વ્લોગિંગ કરીને હે ને પૈસા તો વસૂલ કરવા જશે ને ટિકિટના. જોઈ લો આ મોજ 10-12 પગથિયા છે ને, જો આ બધાને ટેકો લેવો પડે. હે ટે રામ જો આપણે ટેકો લીધો. આ હે ને ઢાર થોડોક જાજો હે વધારે હો. હા આ હું હે તમને ખબર છે? જેને ખબર હોય કોમેન્ટ કરી નાખજો ભાઈ. આમાં પાન રાખતા છે મને એવું લાગ્યું. લગ્ન થાય ને એટલે આવું જ પ્યારું. ચિંતા શું કરો તમે? મહેન જો આવા તાળા મારી દેવે, લપટ નહીં, પૈસા ન લગતા. ફોજદારી જે કરવી ની બધી અહીંયા થતી તમને સમજમાં આવી જાય છે. હવે જો આપણને જૂના જમાનાનો જુગારે જોવા મળી ગયો. ફાઇનલી મહેલ હેઠી આવતા ને બધું ફરીને ના તારને ટ્રાય કરે પણ લગભગ વિચાર નહીં વગાડવાનો. આમને બધા ફૂલ સાંભળવાનો શોખ હતો છોકરાને, નહીં મેર પડે. હું આ મહેરાનગઢ ફોર્ટ આપણે હેને ફરીને આવતા રહ્યા. જો પાછા ગાડી પાર્કિંગ છે, અહીંયા જવાનું હોય જ સિટી.